સાવરિયા મેં તો તેરે કારણે છોડી કુળની લાજ, અરે રે છોડી કુળની લાજ. સાવરિયા મેં તો તેરે કારણે છોડી કુળની લાજ, અરે રે છોડી કુળની લાજ. તેરે ના કટોરા અમૃત પીધા, ઝેરના કટોરા અમૃત પીધા, કૃપા કર રઘુનાથ, હે કૃપા કરે રઘુનાથ. ઘુઘરું છમ છમા છમ, ઘુઘરું છમ છમા છમ, ઘુઘરું છમ છમા છમ બાજે રે બાજે રે. છન નન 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 છમ, છન નન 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 છમ, છન નન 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 છમ, ઘુઘરું છમ છમા છમ, ઘુઘરું છમ છમ. ઘેરી ઘેરી સુરતા સંભળાય મારા કાનમાં, ઘેરી ઘેરી સુરતા સંભળાય મારા કાનમાં, એ બાબાજીનું સ્મરણ હોય મારા ચેતમાં. બાબા વિના બીજે રે ક્યાંય મનડો નથી લાગતો.
એ બાવલિયાના દર્શન વિના મનડો નથી લાગતો. અરે બાપા બંદી ધારી બગદાણા બિરાજે, એ બાપા બંદી ધારી બગદાણા બિરાજે, લોકો જોવા જાતા ને દર્શન ના થતા. બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ. એ કળયુગનાઈ હાજરા હાજર બજરંગદાસ જે. એ કળયુગનાઈ હાજરા હાજર બજરંગદાસજી. બાપા વિના નિજે મનડો નથી લાગતો. બાવલિયાના દર્શન વિના મનડો નથી લાગતો. સાધુવાળા પણ સરકારો જાવું તો કોણ મેળાને જાવું તો એ રાણાજીના રાજમાં હવે, રાણાજીના રાજમાં હવે, રાણાજીના રાજમાં હવે, રાણાજીના રાજમાં હવે પાણી પીવાના દોષ, પાણી પીવાના દોષ. ઘુઘરો ચમ ચમા ચમ, ઘુઘરો ચમ ચમા ચમ, બાજે રે બાજે રે. ચમ ચમ, ઘુઘરો ચમ ચમા ચમ, ઘુઘરો ચમ. ભર રે તો બાલિયામાં બેઠા લક્ષ્મી બેન, દાદાએ હસીને બોલાવ્યા. ભર રે તો બાલિયામાં બેઠા લક્ષ્મી બેન, દાદાએ હસીને બોલાવ્યા.
या सावरिया मैं तो तेरे कारण छोड़ी कुड़नी लाज, अरे छोड़ी कुड़नी लाज। अरे अपने रंग को लियो है भगवान, अरे अपने रंग को लियो है भगवान, कृपा करे रघुनाथ, हे कृपा करे रઘुनाथ। घुघरो चम चमाचम, घुघरो चम चमाचम, बाजे रे बाजे रे, नन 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 चम, नन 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 चम, घुघरो चम चमाचम, घुघरो चम चमाचम। ओ सावरिया, सावरिया मैं तो तेरे मंदिर में नाची दिन रात, नाची दिन रात। मीरा हरि हरि हो गई बावरी, सेवक ना निर्वाण, मीरा गई सेवक ना निर्वाण। गोपियों ना शामनिया गोपियों ना शामनिया गण बिना है घुंघरू बान, बिना है घुंघरू बान, घुंघरू चम चमाचम, घुंघरू चम चमाचम, बाजे रे बाजे रे, બિપિનભાઈ બહુ ઘણી મજા કરાવી. અહીંયા ભમરીયા ગામમાં બધા બારગામથી મહેમાનો આવ્યા છે, તો આજે આ એક છેલ્લી કડી છે જેને દેશ પ્રત્યે માન હોય. આમાં તમે બોમ્બેથી, સુરતથી ઘણા લોકો આવ્યા છો, એટલે આમાં એકવાર મને થોડોક સાથ આપો તો મને પણ, તમે પણ તમારા ગામમાં જઈને કેવા થાય કે અમારા ભમરિયા ગામમાં પ્રોગ્રામ હતો તો અમે પણ હારે ગાયું હતું. એટલે એકી સાથે બધા જ ચોડી છાતી વીરો કી યહ બોલે સકલે હીરો કી, ચોડી છાતી વીરો કી યહ બોલે સકલે હીરો કી, યહ ગાતે હે રાજે. જેટલું ઓડિયન્સ છે એટલો અવાજ નથી. એકવાર ઊંચા હાથ કરીને દેશ પ્રત્યે જેને માન હોય એ વ્યક્તિની યાદ છે. આમાં તમને પણ થોડું એમ થવું જોઈએ કે અમે હારવાર ગાયું છે, નકરા પૈસા ઉડાડવું એ મહત્વનું નથી. થોડુંક અમારી સાથે તમે પણ ગાઓ. આમાં સાજિંદા વગર તમારો અવાજ મારે જોવો છે, બહેનો અને ભાઈઓ બંને. એ દેશ વીર જવાનો કા મસ્તાનો કાયલ બેલો કા એ દેશ કયારો. પાછળવાળાને એને લોકોએ ના નથી પાડી ને કે ખબરદાર બોલ્યા છો તો છૂટા મનથી એકવાર બોલી જાઓ. આમાં તમારું ગામ છે અને અમે પણ બહારથી આવ્યા છીએ. જેમ બિપિનભાઈ, વિજયદાનભાઈ કીધું એમ સવાર સુધી એકદમ મોજથી ડાયરો કરવાનો છે, કોઈની શરમ મૂક્યા વગર. એ દેશ હે વીર જવાનો કા મસ્તાનો.